ભાજપને હવે ગરીબો પસંદ નથી. આ એટલા માટે કહેવું પડે છે, ગુજરાતની અંદર આપણે ઘણા લાંબા સમય દરમિયાન એ જોયું કે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, કૌભાંડો અઢળક થઈ રહ્યા છે અને એમાં પણ કૌભાંડ અને ભ્રષ્ટાચારનું નવું નામ તો રાજકોટથી સામે આવ્યું છે. અને આજ રાજકોટના ભાજપના નેતાઓને ના તો ગરીબ પસંદ છે કે ના તો સરકારી શાળાઓ. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. રાજકોટની અંદર અત્યારે ભ્રષ્ટાચાર અને કૌભાંડ ફૂલ્યો ફાલ્યો જાય છે. trp ગેમ ઝોન જે ઘટના બની ત્યારબાદ એક પછી કૌભાંડો સામે આવી રહ્યા છે અને હવે નવું એક કૌભાંડ રાજકોટથી સામે આવ્યું છે, જે આપણે આત્મીય યુનિવર્સિટીમાં જે ત્યાગવલ્લભ સ્વામીએ જે ભ્રષ્ટાચાર આચર્યો હતો તે પણ આપણે સાંભળ્યું હતું. પણ તેમની પાછળ આ એક કનેક્શન છે, કેટલા બીજા લોકોની જિંદગી બરબાદ કરે છે. કારણ કે રહેવા માટે જે ઘર સરકાર આપે છે ત્યાં મકાન બનાવવા નથી દેવા આવા લોકોએ. બાળકોને ભણવું છે, સરકારી શાળા બનાવી છે, પણ તેમને સરકારી શાળા ક્યારે બને? જ્યારે આ નેતાઓ હા પાડે ત્યારે. પણ નેતાઓને તો પોતાના ઘરની, પોતાના આજુબાજુના વાતાવરણની પડી હોય છે, એટલે ના તો લોકોને રહેવા માટે ઘર બનાવવા માટે હા પાડે છે કે ના તો બાળકોને સરકારી શાળામાં જે સરકારી શાળા બનાવવાની છે તે બનાવવા માટે હા પાડે છે. કૌભાંડની વાત એટલા માટે કરવી છે, આપણે વાત સાંભળી હતી ત્યાગવલ્લભ સ્વામીએ જે atmiya university છે, નાના મવા રોડ અને એમની બાજુનો જે કાલાવડ રોડ છે એ બાજુથી એક રસ્તો છે સત્યસાઈ રોડ ઉપર જાય છે, જ્યાં atmiya university બનાવવામાં આવી છે અને તેમની બાજુ એક મસ્ત મોટી જગ્યા આપવામાં આવી હતી, જેમાં જે ગરીબ લોકો છે તેમના માટે આવાસ બનાવવાના હતા. એટલે કે ગરીબ લોકો છે જેમની પાસે ઘર નથી, અને પ્રધાનમંત્રીનું એક સૂત્ર છે કે દરેક લોકોને ઘરનું સ્વપ્ન સાકાર કરવા માટે જે આવાસ બનાવવામાં આવે છે, એટલે આપવા જે આવાસ છે તે આપવાના હોય છે. પણ આત્મીય યુનિવર્સિટીના જે આ બધા સંચાલકો છે તેમણે મળીને જગ્યાને પચાવી પાડી, એટલે પહેલું કૌભાંડ સામે આવ્યું. બીજું કૌભાંડ બન્યું છે નાના મવા રોડ ઉપર જ એક જે મનપાએ બગીચો બનાવી દીધો છે તેમાં. હવે આ બંને કનેક્શનની પહેલા વાત કરવી છે. પહેલા હું તમને એ સમજાવીશ કે તમને જે આ પાછળનો એક ફોટો દેખાઈ રહ્યો છે, સારો દેખાય છે કે બહુ બધી બિલ્ડિંગો છે, બે બગીચા છે, પણ આ બગીચા, આ રેસિડેન્સી અને આ રોડ ઉપર એટલા બધા કૌભાંડ થયા છે કે સીધા જ એમના તાર atmiya university સાથે મળે છે. આ તમે ફોટો અત્યારે જોયો, બે બગીચા દેખાય છે. આ નાનો બગીચો છે અહીંયા અને એમની સામે એક મોટો બગીચો છે. કૌભાંડ આ બગીચાની અંદર થયું છે. આપણે સમજી લઈએ, આ છે નાના મવા રોડ, નાના મવા મેઇન રોડ છે, બાજુમાં અહીંયા બ્રહ્મકુંજ સોસાયટી આવેલી છે. આ બ્રહ્મકુંજ સોસાયટીની બાજુમાં 2010ની અંદર એક બગીચો બનાવવામાં આવ્યો. આમને પ્લોટ નંબર 11 કહેવાય છે, જે ટીપી સ્કીમ બહાર પડે છે. ટીપી સ્કીમ 3ની અંદર પ્લોટ નંબર 11 બનાવવામાં આવ્યો. એમાં નાના મવા સર્કલ છે, રોડ છે, એમની બાજુમાં 2010માં એક બગીચો બન્યો. બ્રહ્મકુંજ સોસાયટી છે, એમની જ બાજુમાં આ બગીચો છે.
એમની જ સામે પ્લોટ નંબર 10 પડે છે, ટીપી સ્કીમનો જ પ્લોટ નંબર 10, જ્યાં 10 વર્ષ પહેલા વૃક્ષો વાવવામાં આવ્યા. વૃક્ષો વવાઈ ગયા એટલે બગીચો બની ગયો અને મનપાએ બોર્ડ પણ લગાવી દીધું કે આ મનપા સંચાલિત બગીચો છે, એટલે કે અહીંયા લોકો હરવા ફરવા આવી શકે છે, પરંતુ બીજું કોઈ અહીંયા દબાણ ન કરી શકે. એટલા માટે કૌભાંડ એટલા માટે થયો છે કારણ કે જે સત્યસાઈ રોડ છે ત્યાં આવાસ યોજના માટે જમીન ફાળવવામાં આવી હતી. 113 કરોડ રૂપિયાની જે જમીન હતી તે ફાળવવામાં આવી, પણ અચાનક ત્યાં બાંધકામ કરી દેવામાં આવ્યું, એટલે ઊંચી દિવાલ બનાવી દેવામાં આવી કે ત્યાં કોઈક બીજો વ્યક્તિ આવી ના શકે અને મકાન ન બની શકે. એટલે અંદરો અંદર એવા મળતિયાએ બધું સેટ કર્યું કે આખી આવાસ યોજના છે, જ્યાં મનપાનો પ્લોટ નંબર 10ની અંદર બગીચો છે, તેમની અંદર આ આવાસ યોજનાને બનાવવાની વાત હતી. પણ અંદરો અંદર એવું શું થયું કે આ જે આવાસ હતી તેમને કેન્સલ કરવામાં આવી. લગભગ 200 જેટલી અરજીઓ પણ મોકલવામાં આવી કે આ જગ્યા ઉપર તો આવાસ ન જ બનવું જોઈએ, એટલે ગરીબો પાસેથી એમનું ઘર છીનવાઈ ગયું. તો એમના માટે બીજો રસ્તો આપવામાં આવ્યો કે ચલો આવાસ નથી બનતી તો એમની જગ્યા પર શું બનશે? તો વિચાર કરવામાં આવ્યો કે અહીંયા સરકારી શાળા બનશે, બાળકો માટે ભણવા માટે એક સરકારી શાળાનું નિર્માણ થશે. પણ એ પણ આ ભાજપના મળતિયાઓને સ્વીકાર નહોતું. કેમ? કારણ કે આ જે જગ્યા છે જ્યાં બગીચો બન્યો છે તેમની જ બાજુમાં શ્રીરાજ રેસિડેન્સી આવેલી છે અને આ રેસિડેન્સી એટલા માટે ખાસ છે કારણ કે અહીંયા ભાજપના, રાજકોટ ભાજપના તમામ ઉચ્ચ નેતાઓ અહીંયા રહે છે. jayesh radadiyaનો આમાં બંગલો છે. હમણાં જ અહીંયા d k sakhiya પણ રહેવા આવ્યા છે, એમનો પણ અહીંયા બંગલો છે. Bharat Bhoghraનો પણ આ બંગલો છે અને એમની સાથે ramesh tilala. ભાજપના બધા જ નેતાઓ શ્રીરાજ રેસિડેન્સીમાં રહે છે, એટલે આ લોકોને તકલીફ ન પડે, ગરીબ લોકોથી ગરીબ લોકોના બાળકો સરકારી શાળામાં ભણવા ન આવે એ માટે અંદરો અંદર નક્કી થઈ ગયું અને 10 વર્ષ પહેલા જ વૃક્ષો વાવી દેવામાં આવ્યા, એટલે આખો બગીચો તૈયાર, તેમને સારું વાતાવરણ મળી ગયું બાજુમાં રહેવા માટે. ના તો ગરીબ લોકો રહેવા આવ્યા, ના ગરીબ લોકોના છોકરા છોકરી છે તે ભણવા માટે આવ્યા. અને કૌભાંડ એક સિક્કાની બે બાજુ એટલા માટે થયું, tyyagvallabh swamiએ જમીન ખડકી દીધી, પોતાનું બાંધકામ કરાવી લીધું, એટલે લોકોનું ઘર છીનવાઈ ગયું, લોકો બે ઘર બની ગયા. આવાસ બનવાનું હતું એ ના બન્યું, એમની જગ્યા ઉપર બીજી જમીન ફાળવવામાં આવી, પણ એ પણ ન ફળવાય અને એમની જગ્યા ઉપર સરકારી શાળા બનાવવાની વાત હતી, પણ ભાજપના આ અંદરો અંદરના લોકોએ બધું જ વેરવિખેર કરી નાખ્યું. ભાસ્કરનો આ રિપોર્ટ છે. ભાસ્કરમાં સવારથી જ આ વાત ચાલે છે કે ભાજપના મળતિયાઓએ અંદરો અંદર એવું ગોઠવી નાખ્યું કે ક્યાંક ન તો ગરીબ લોકોને ઘરનું ઘર મળ્યું, ન બાળકોને શાળા મળી. આમ તો સરકાર શાળા પ્રવેશોત્સવ કરાવે છે, પણ જ્યારે શાળા બનાવવાની હોય છે ત્યારે એમની પણ જમીન લઈ લેવામાં આવે છે. હવે એક સાથે બે બગીચાની શું જરૂર છે?
2010માં મનપાએ આ બગીચો બનાવ્યો, એમની સાથે એનાથી પણ મોટો આ બગીચો બનાવ્યો, એટલે જમીન તો હડપવાની વાત હતી જ, અને જમીન હડપાઈ પણ ગઈ. અને ખાસ કરીને જ્યાં તમામ નેતાઓ છે તેમને રાજાશાહી મળે, આજુબાજુ તેમને બહુ સારા લોકો જોઈતા હતા, એટલે ગરીબ લોકોને રહેવા માટે ઘર ના બનાવવા દીધું. અને એક પછી એક જ્યાં ભ્રષ્ટાચારો છે તે છતાં થઈ રહ્યા છે. કોઈ પણ નેતા સાથે તમે વાત કરવાની પ્રયત્ન કરશો તો એવું જ કહેશે કે અમને કંઈ જ ખબર નથી, અમે અમારા જનહિતના કામમાં એટલા વ્યસ્ત હોઈએ છીએ કે બાજુમાં બગીચો છે એવું પણ અમને ખબર નથી. તમે ગમે એટલા રાત દિવસ થાકેલા હોવ, મહેનત કરતા હોવ, બહાર ગયા હોવ, પણ તમે તમારા ઘરે આવો, તમારા ઘરે વાતચીત થાય જ છે. આજ સુધી કોઈનું ઘર એવું નહીં હોય કે આજુબાજુની કોઈ વાત ન થાય. અને બાજુમાં આવડો મોટો બગીચો છે, લખ્યું છે મનપાનો બગીચો, છતાં તમે એવો ઉડાવ જવાબ આપતા હોય કે મને કંઈ જ ખબર નથી. ઘણા બધા નેતાઓ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન દિવ્ય ભાસ્કરે કર્યો હશે, પરંતુ તેમાં પણ એ લોકો એવા જ જવાબ આપ્યા છે, અમને કંઈ જ ખબર નથી, અમે આખો દિવસ અમારા કામ અર્થે બહાર ગયા છીએ. તો d k sakhiya, Bharat Bhogra, એમની સાથે ramesh tilala, jayesh radadiya, આ બધાના ઘર અહીંયા આવેલા છે. લોકોને સારું વાતાવરણ, સારી આમ જોવા જઈએ તો એટમોસ્ફિયર પણ એમને એટલું જ ગમે છે કે ગરીબ લોકો તો પસંદ નથી. અને નરેન્દ્ર મોદી ગમે એટલી મોટી મોટી વાતો કરે કે અમે આવાસ બનાવીશું, જે લોકોને ઘર નથી તેમને ઘરનું ઘર આપીશું, બાળકો માટે શાળા બનાવીશું, પણ ક્યાંક તેમના જ અંદરો અંદરના નેતાઓ છે તે તેમને માનતા નથી, ગાંઠતા નથી, પોતાની મનમાની કરે છે અને એક પછી એક આવા કૌભાંડો સતત બહાર આવતા રહે છે. trp ગેમ ઝોન બન્યો ત્યારથી લઈને આ કૌભાંડો અટકવાનું નામ નથી લેતા. અને જે આ tyyagvallabh સ્વામીએ જે ટીપીની અંદર, ટીપી સ્કીમ નંબર જે 3 છે તેમની અંદર જે બાંધકામ ખડક્યું હતું તેમાં પણ આ મનસુખ સાગઠિયાનો હાથ હતો. એટલે ક્યાંક ને ક્યાંક મનસુખ સાગઠિયા ભરાયો, એમની સાથે બીજા પણ બધા લોકોને ડૂબતા કરી દીધા. એક પછી એક એમના પણ કૌભાંડો સામે આવતા રહ્યા. પણ સવાલ તો હજુ એ જ છે કે ગરીબી રેખા નીચે જીવે છે લોકો, તેમ છતાં ભાજપ માનતું નથી કે ગુજરાતમાં એટલા બધા કોઈ ગરીબ નથી. ઘર બનાવવાની વાત આવે છે તો એમાં પણ તમે પેટ ઉપર પાટું મારો છો, રહેવા માટે ઘર નથી આપતા, જગ્યા આપો છો, તમારે કેટલોક હજુ કૌભાંડ કરવો છે. એક કૌભાંડ રૂપાણીના સમયમાં બન્યો હતો, એ તો હજુ શાંત થવાનું નામ નહીં લેતો, અને જે આવા હજુ કેટલા કૌભાંડ સામે આવશે, કારણ કે મનસુખ સાગઠિયા જેલમાં ગયો એ પછી એક પછી એક કૌભાંડ છે તે છતાં કરતા ગયો. અને ક્યાંક ને ક્યાંક હજુ પણ એ જ સવાલ ગુજરાત સરકાર ઉપર પણ ઉદ્ભવી રહ્યા છે. ખબર છે કૌભાંડ થયો છે, તેમ છતાં ત્યાં કૌભાંડને ડામવાનું નામ નથી લેતા અને એમની સાથે દિવસે ને દિવસે આવા કૌભાંડો વધી રહ્યા છે. tyyagvallabh swami સહિત અનેક લોકો સામે લુકઆઉટ નોટિસ તો આપવામાં આવી, પણ ક્યારે આ કૌભાંડ અટકશે, ક્યારે આ ભ્રષ્ટાચાર બંધ થશે? ઘણા સમયમાં આપણે જોયું કે આવા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે, પણ કોઈ છુપાવવામાં બધા માહિર છે, કોઈના ભ્રષ્ટાચાર નાબૂદ નથી કરવો અને દિવસે ને દિવસે જે ગરીબ લોકો છે તેમના પેટ ઉપર પાટું મારતા રહે છે.
અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.